ઓલપાડ ખાતે તાલુકા કક્ષાના રવિ કૃષિ માર્ગદર્શન સેમિનાર પ્રદર્શનની અંદર મંત્રી મુકેશભાઈ પટેલને ખુલ્લો મુક્યો હતો બે દિવસીય યોજાનાર ખેડૂતને રવિ પાકો માટે આધુનિક માહિતી માર્ગદર્શન તેમજ ખેડૂતોને લક્ષી વિવિધ સહાયો વિશે માહિતી અને વિવિધ સ્ટોલ પ્રદર્શનની મંત્રી મુકેશ પટેલે મુલાકાત લીધી હતી કૃષિ સેમિનારમાં મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો ખેડૂતો ઉપસ્થિત પણ રહ્યા હતા સમગ્ર ગુજરાતની અંદર બસો અડતાલીસ તાલુકાની અંદર આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હસ્તે આજે બે દિવસ કૃષિ મહોત્સવનું આજે આયોજન થયું છે સમગ્ર ગુજરાતની અંદર બે દિવસ ચાલનાર આ કૃષિ મહોત્સવની અંદર તમામ ખેડૂતોને ખેડૂત કૃષિ વિજ્ઞાની દ્વારા ટ્રેનિંગ આપવામાં આવશે અલગ અલગ સેમિનાર કરવામાં આવશે લોકોને મૂલ્યવર્ધક ખેતી કઈ રીતના કરી શકે એના માટેનું માર્ગદર્શન આપવામાં આવશે દેશના વડાપ્રધાન મોદી સાહેબે તમામ દેશના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રેરિત કરે છે ત્યારે પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન પણ આપવામાં આવશે દેશના વડાપ્રધાન મોદી સાહેબે આજે બાર કરોડથી વધુ ખેડૂતોને પ્રધાન પ્રધાન કિસાન સન્માન નિધિથી સન્માનિત કર્યા છે આજે જાહેરમાં લોકોએ એમનો પણ માન્યો છે દેશના વડાપ્રધાન મોડી સાહેબે જે ઓલપાડ વિસ્તારની જે ડાબા કાંઠા કાંઠા જે નહેર છે એના માટે બે હજાર ચૌદની અંદર દસ વર્ષની યોજના માટે જે પંદરસો કરોડ રૂપિયા મંજૂર કરી આપ્યા હતા એનાથી આજે ઉકાઈની અંદર ખૂબ પાણી હોવાથી આજે છેવાડાના ગામ સુધી અમે પાણી પહોંચાડી શક્યા છે જે કેનાલની કેપેસિટી બાવીસ પચાસ ક્યુસેક હતી આજે કેપેસિટી વધારે છત્રીસો પચાસ ક્યુસેકની કરીને આજે તમામ લોકો ઉનાળુ ડાંગર પણ સારી રીતે પકવે છે આજે શેરડી પણ સારી રીતે પકવે છે બીજા પણ રોકડીયા પાક પણ સારી છે બાગાયતી ખેતી પણ સારી રીતે કરે છે આજે આઝાદીના જે અમૃત મહોત્સવને જે પંચોતેર વર્ષ ઉજવે ત્યારે દરેક ગામની અંદર પંચોતેરથી વધુ લોકો પ્રાકૃતિક ખેતી કરતા પણ થયા છે અહીં આપણે જોયું છે કે જે બધા સ્ટોલો લાગ્યા છે તમામ ગામના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતીની પગવેલી વસ્તુઓ બધી અહીંયા પરિસ્થિત કરી છે અને હું તમામને આપણા થકી વિનંતી કરું છું કે આપણા પાસે બધી નહીં પણ એમાં બેંકો અર્ડો બેંકો પર જમીનથી આપણે પાકો ખેતીની શરૂઆત કરીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે બતાવેલું સપના સાકાર કરીએ